નગરપાલિકાના લોકાર્પણ માટે લગાવેલી નાડાછડીની ગાંઠ છોડવા માટે નેતાઓ સહિત પદાધિકારીઓની પંદરથી વીસ મિનિટ સુધી મથામણ. હિંમતનગર નગરપાલિકાના લોકાર્પણના પ્રસંગે આજે પદાધિકારીઓને પરસેવો છોડાવી દીધો હતો. ઉદ્ઘાટન માટે રિબિનની જગ્યાએ અચાનક નાડાછડીની પસંદગી કરવામાં આવી અને બસ આ નાડાછડીએ જ મંત્રીથી માંડીને શાસકો સુધીના સૌનો પરસેવો છોડાવી દીધો. લોકાર્પણ માટે પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શાસ્ત્રોક્ત વિધિ પૂર્ણ થયા બાદ જ્યારે મંત્રી નાડાછડીની ગાંઠ ખોલવા ગયા ત્યારે જાણે શુભ પ્રસંગનો ગુસ્સો નાડાછડી પર ઉતર્યો હોય તેમ ગાંઠ એટલી મજબૂત થઈ ગઈ કે ખુલવાનું નામ જ ન લીધું. પંદર મિનિટ સુધી મંત્રી, ધારાસભ્ય, સાંસદ સહિત નાડાછડીની મુક્તિ માટેની મથામણ કરતા રહ્યા. મંત્રી બળવંતસિંહ રાજપૂતે પંદરથી વીસ મિનિટ સુધી પૂરેપૂરી તાકાત લગાવી, પરંતુ ગાંઠ જરાય ઢીલી ન પડી. આખા મંત્રીમંડળની હાજરીમાં અને જનમેદની વચ્ચે આ નાડાછડીની કથા સર્જાતા સૌ કોઈ હાસ્યાસ્પદ પરિસ્થિતિમાં મુકાયા હતા. આખરે છરી શોધીને નાડાછડીનું બલિદાન આપવામાં આવ્યું. પાલિકાના લોકાર્પણ જેવા ગંભીર પ્રસંગે આ નાડાછડીનું ગતકડું થતાં આખો પ્રસંગ હાસ્યાસ્પદ બન્યો હતો. ત્યારે પ્રજાજનોમાં પણ કચવાટ થયો હતો કે શું શાસકોએ શુભારંભ માટે યોગ્ય આયોજન નહોતું કર્યું? હવે સવાલ એ છે કે મજબૂત ગાંઠ નાડાછડીની હતી કે પછી પાલિકાના આયોજનની?